નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની Shabdo ni Sarita YouTube ચેનલમાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે ભૂલો પડેલો શબ્દ. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. સાહિત્યનો ભૂલો પડેલો હું શબ્દ છું, શબ્દોની વણઝારથી હું છૂટો પડ્યો છું. સાહિત્યનો ભૂલો પડેલો હું શબ્દ છું, શબ્દોની વણઝારથી હું છૂટો પડ્યો છું. શોધી રહ્યો છું હું મારી યોગ્ય મંઝિલ, મારા મનથી હું ખૂબ જ મૂંઝાયેલો છું. શોધી રહ્યો છું હું મારી યોગ્ય મંજિલ, મારા મનથી હું ખૂબ જ મૂંઝાયેલો છું. મારું સર્જન કરનારને હું શોધી રહ્યો છું, કલમથી લખાવા હું ખૂબ જ તડપી રહ્યો છું. મારું સર્જન કરનારને હું શોધી રહ્યો છું, કલમથી લખાવા હું ખૂબ તડપી રહ્યો છું. નથી મળતી મુજને કોઈ ઉત્સાહિત કલમ, અંતે નિરાશ બનીને હું ભટકી રહ્યો છું. નથી મળતી મુજને કોઈ ઉત્સાહિત કલમ, અંતે નિરાશ બનીને હું ભટકી રહ્યો છું. સાહિત્યના સાગરનું હું ચમકતું મોતી છું, વ્યાકરણ અને અલંકારોથી હું ભરેલો છું. સાહિત્યના સાગરનું હું ચમકતું મોતી છું, વ્યાકરણ અને અલંકારથી હું ભરેલો છું. કાબેલ કવિના મનમાં પ્રવેશ કરવા માટે કવિના દરવાજા હું ખટખટાવી રહ્યો છું. કાબેલ કવિના મનમાં પ્રવેશ કરવા માટે કવિના દરવાજા હું ખટખટાવી રહ્યો છું. શોધતા શોધતા હું તમારે દ્વારે આવ્યો છું, તમારી કલમથી લખવા માટે હું આતુર છું. શોધતા શોધતા હું તમારે દ્વારે આવ્યો છું, તમારી કલમથી લખાવા માટે હું આતુર છું. જો તમે મુજને કલમથી લખો તો "મુરલી", તમારું નામ રોશન કરવા માટે હું તૈયાર છું. જો તમે મુજને કલમથી લખો તો "મુરલી", તમારું નામ રોશન કરવા માટે હું તૈયાર છું. તમારું નામ રોશન કરવા માટે હું તૈયાર છું. તમારું નામ રોશન કરવા માટે હું તૈયાર છું.
તો મિત્રો, આપ સૌએ મારી પ્રથમ કાવ્ય રચના સાંભળી. હવે હું આપને મારી બીજી કાવ્ય રચના સંભળાવવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે નાદ બ્રહ્મ. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. સંકટની દુનિયામાં રહેનારો છું હું, શોકનો આલમ મને પસંદ નથી. સંગીતની દુનિયામાં રહેનારો છું હું, શોકનો આલમ મને પસંદ નથી. શોકના આલમને દૂર કરવા માટે હું કદી પણ આળસ કરતો નથી. શોકના આલમને દૂર કરવા માટે હું કદી પણ આળસ કરતો નથી. સુરીલા સ્વરોનો સાધક છું હું, બેસુરાપણું મને કદી પણ પસંદ નથી. સુરીલા સ્વરોનો સાધક છું હું, બેસુરાપણું મને કદી પણ પસંદ નથી. બેસુરાપણું સુરીલું કરવા માટે હું કઠિન પરિશ્રમ કરવાનું છોડતો નથી. બેસુરાપણું સુરીલું કરવા માટે હું કદી પણ પરિશ્રમ કરવાનું ભૂલતો નથી. કોઈનો કરુણ રાગ સાંભળીને હું લાગણી વહાવવાનું ભૂલતો નથી. કોઈનો કરુણ રાગ સાંભળીને હું લાગણી વહાવવાનું ભૂલતો નથી. કરુણ માહોલને શાંત બનાવીને હું ખુશીથી નચાવ્યા વગર રહેતો નથી. કરુણ માહોલ શાંત બનાવીને હું ખુશીથી નચાવ્યા વગર રહેતો નથી. સૂરની ઊંડી સાધનામાં ડૂબીને હું મારી નિર્મલતા કદી છોડતો નથી. સૂરની ઊંડી સાધનામાં ડૂબીને હું મારી નિર્મલતા હું કદી છોડતો નથી. મુરલીનો મધુર નાદ રેલાવીને હું નાદ બ્રહ્મની મર્યાદા તોડતો નથી. મુરલીનો મધુર નાદ રેલાવીને હું નાદ બ્રહ્મની મર્યાદા તોડતો નથી. નાદ બ્રહ્મની મર્યાદા તોડતો નથી. નાદ બ્રહ્મની મર્યાદા તોડતો નથી. તો મિત્રો, આપ સૌએ મારી આ બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કે સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, તેને વધુમાં વધુ લાઇક આપો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે તે બાંસુરીનું સંગીત મારું પોતાનું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી તેને બાંસુરીમાં વગાડી તેના 125 જેટલા વિડીયો બનાવીને આ ચેનલમાં મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો દોસ્તો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓને પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.